રાજકોટનું હૃદય એટલે પંચનાથ ને પંચનાથ અને આખા રાજકોટનું હૃદય એટલે પંચનાથ મહાદેવ. રાજકોટના પૌરાણિક અને રાજકોટના એમ કહેવાય કે જેમને ઇતિહાસ સાથે જોડાયેલા છે પંચનાથ મહાદેવ, એમના મંદિરમાં આજે અમે આવ્યા છીએ અને આજની આરતી ખાસ કરી એનો પણ લાભ લીધો છે અને એના દ્રશ્યો પણ અમે આપને સુધી લઈ આવવાના છીએ. પણ અત્યારે આખા મંદિરમાં જે શ્રાવણ માસ દરમિયાન જે ભાવ ભક્તિ જે ચાલી રહી છે એના વિશે અમે મળી રહ્યા છીએ મંદિરના ટ્રસ્ટી એવા વસંતભાઈ. વસંતભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે કરુણા ટોક્સમાં.
નમસ્કાર, નમસ્કાર. મહાદેવ.
વસંતભાઈ, આજે એક ખરેખર એવી અનુભૂતિ થઈ કે મહાદેવ આમ રીતસર એવું થતું હતું કે આરતી વાગતી હતી. અત્યાર સુધી એવું જોયું છે અમે કે મોટાભાગે અત્યારની સ્થિતિ છે કે ઇલેક્ટ્રોનિક બધે આવી ગયા છે સાધનો, એમાં આરતી થતી હોય અને એ એક પ્રત્યેની તો આજે આપણે એની તો વાત કરવાના જ છીએ, પણ શ્રાવણ માસ દરમિયાન અહીંયા જે મેં અનેક બ્રહ્મદેવોને જોયા, એ બ્રહ્મદેવો પણ એટલા સરસ લીન હતા ભક્તિમાં મહાદેવની.
બધા આવી. મહાદેવ.
તો આ આખી શ્રાવણ માસ દરમિયાન આપણે અહીંયા શું શું આયોજન હોય છે?
પંચનાથ મહાદેવ સાર્વજનિક ટ્રસ્ટમાં હું ઉપપ્રમુખ તરીકે સેવા બજાવું છું. મારું નામ વસંતભાઈ જસાણી. પંચનાથ મંદિર એકસો ને પચાસ વર્ષ જૂનું મંદિર છે, જે રાજકોટનું પહેલામાં પહેલું મંદિર કહેવામાં આવે છે.
વાહ, શું વાત છે.
અને અહીંયા શ્રાવણ માસમાં તો દરેક દિવસે અવનવા પ્રસંગો આપણે ઉજવીએ છીએ. આ મંદિરમાં વર્ષોથી રાજસ્થાનથી, એટલે કે મારવાડથી લગભગ દોઢસોથી બસો ભૂદેવો અહીંયા સેવા માટે આવે છે. એ લોકો આખો દિવસ અહીંયા બેસે છે. અમે બપોરે બાર વાગે બ્રહ્મભોજનની વ્યવસ્થા એ લોકો માટે યજમાનોના સહયોગથી કરીએ છીએ, બરાબર.
હમ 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 બરાબર.
અને રોજ અમારે ત્યાં જુદા જુદા પ્રસંગો યોજવામાં આવે છે.
હા.
રવિવારે શીતળા સાતમ છે, જે મોટી સાતમ કહેવાય. રાજકોટમાં શીતળામાના બે જ મંદિર કહેવાય છે.
હમ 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 હમ
એક સામા કાંઠે પાંજરાપોળ પાસે આવેલું છે, જ્યારે બીજું અમારા પંચનાથ મંદિરમાં છે.
પાંજરાપોળ પાસે. હમ પંચનાથમાં, હા.
ત્યાં ભક્તો પોતાની માનતાને લઈને આવે છે, કુલેર, શ્રીફળ વધેરી અને ધન્ય થાય છે.
વાહ.
પછી સોમવારે આઠમ છે, જન્માષ્ટમીના દિવસે અમે લોકો અહીંયા બ્રહ્મભોજન પૂરું થાય પછી કૃષ્ણ ભગવાનની આખો કાનુડો શણગારી અને ગોઠવીએ છીએ.
હમ
રાતના બાર વાગે અમે એનું પાકું પૂજન કરી કૃષ્ણ જન્મ ઉત્સવ મનાવીએ છીએ અને કૃષ્ણ જન્મ પૂરો થાય ત્યાર પછી મટકી ફોડનો કાર્યક્રમ હોય છે મંદિરની અંદર, એ પણ અમે ઉજવીએ છીએ.
હમ. વાહ. હા, આઠમના દિવસે.
જી,
હા, સરસ. મેં જોયું વસંતભાઈ કે અહીંયા મંદિરનો ક્રમ આપણો તો બરાબર છે કે જે મંદિરના ક્રમ જે આપણા પરંપરા જે જે સંસ્કૃતિ છે એ પ્રમાણે, તો શ્રાવણ માસ દરમિયાન કઈ મંદિરના સમયમાં ફેરફાર સવારથી સાંજ સુધી?
મંદિરનો સમય શ્રાવણ માસમાં અમારે સાડા પાંચ વાગે મંદિર ખુલી જાય.
અચ્છા.
સાડા પાંચથી એકથી દોઢ વાગ્યા સુધી.
હા.
એમાં પોણા બારે અમે રાજભોગ ધરીએ, રાજભોગ ધરી બ્રહ્મભોજનની વ્યવસ્થા કરીએ.
હમ
એ દરમિયાન દરરોજ શ્રાવણ માસમાં મહાપૂજાનો કાર્યક્રમ થાય, જે પોણા બારથી એક સવા વાગ્યા સુધી એનો ક્રમ હોય.
હમ. વાહ. હમ હમ.
ત્યાર પછી દોઢ વાગે મંદિર અમે બંધ કરીએ.
બંધ. હમ
ત્યાર પછી અમારા ભૂદેવો છે જે એ મંદિર મહાદેવજીનો શણગાર કરે.
હમ હમ. હા, ચાર વાગે ખુલે જાય,
પાછું ચાર વાગે મંદિર ખુલી જાય અને રાત્રિના અગિયાર વાગ્યા સુધી મંદિર ખુલ્લું રહે.
અગિયાર સુધી. સરસ. અચ્છા, સોમવાર શ્રાવણ માસના એમાં વિશેષ કઈ આયોજન હોય?
સોમવારે અમે દર સોમવારે જુદા જુદા ઘીના મહાદેવની પૂજા કરીએ છીએ.
વાહ.
ચાર વાગ્યા સુધીમાં અમે ગોઠવી દઈએ. ચાર વાગ્યા પછી જનતાને દર્શન માટે અમે ખુલ્લા કરીએ છીએ અને એ ક્રમ અમારો રાતના બાર વાગ્યા સુધી છે અને દર સોમવારે અલગ અલગ સ્વરૂપના દર્શન તમને થાય.
હમ હમ. વાહ વાહ વાહ, સરસ. વસંતભાઈ, આપે શ્રાવણ માસના આખા કાર્યક્રમ જે ચાલી રહ્યા છે પંચનાથ મંદિરમાં, દર્શકો આપ સૌ પણ જાણો છો પંચનાથ મંદિર હમણાં જ વસંતભાઈએ વાત કરી કે દોઢસો વર્ષ પૌરાણિક આ મંદિર, રાજકોટનો ઇતિહાસ જેમની સાથે જોડાયેલો છે, એવા મંદિરમાં શ્રાવણ માસ દરમિયાન એક એમના દર્શન કરવા એ પણ એક એમ કહેવાય કે મહાદેવનું ધામ કહેવાય એવી જગ્યા.
આસ્થાનું કેન્દ્ર છે પંચનાથ મંદિર, એટલે આસ્થાનું કેન્દ્ર છે કે અમુક માણસો દાખલા તરીકે આખું વર્ષ ના આવી શકતા હોય, પણ શ્રાવણ માસમાં અચૂક દર્શન કરવા આવે.
હા, આસ્થાનું આસ્થાનું કેન્દ્ર. જી. વાહ. એટલે શ્રાવણ માસ દરમિયાન એક અનોખો લાભ લેવા જેવો છે અહીંયા પંચનાથ દાદાનો. તો આપ સૌ જ્યારે જ્યારે આ શ્રાવણ માસ ચાલી રહ્યો છે ને હવે આગામી બે ત્રણ દિવસમાં એમના તહેવારો પણ આવી રહ્યા છે આપણા પોતાના, તો એ તહેવારોનો પણ આપ લાભ લેજો, દર્શનનો લાભ લેજો. સરસ મજાનું અહીંયા જે આયોજન છે એમના સાનિધ્યમાં આપ પણ પધારજો. વસંતભાઈ, આપે અમારી સાથે જોડાઈને ખૂબ સરસ વાત કરી.
ખૂબ ખૂબ આભાર. મહાદેવ મહાદેવ, પંચનાથ મહાદેવ કી જય.
મહાદેવ મહાદેવ. એ.